કાકા, માં બાઈક જોવા હા.
તો જાવું?
જાવું હ. ભાઈબંધ જોડે.
ચોકન જાવું? છે ભાઈબંધ જોડે?
દોસ્તાર જોડે જાવું હ.
છે દોસ્તાર?
જાવું પડશે.
ચો જાવું?
ભાઈબંધ જોડે.
હવે બેસો ખરી. છે ભાઈબંધ જોડે જાવું?
જાવું પડશે દોસ્તાર જોડે.
છે દોસ્તારો? તમે બાઈક આવડે છે? બાઈક માંગવા આવે કોને શીખવાડ્યું?
ઓવા આવડે છે. શીખવાડ્યું, મને આવડે જ છે.
હમણાં તો વચમાં તો ઠોકાઈને પડ્યું તું.
નહીં ઠોકણું.
તાણે બાઈક નહીં મળે તને. ના, મને જાગો છે, હું કંટાળીને આવ્યો ખેતરમાં હાલ પૂરવા દે મને.
ના, જોશે. ના, જોશે.
ના પાડી.
જોશે.
ના ના પાડી ના.
ના, જોશે ને જોશે.
પૂરવા દે મને.
જોશે ને જોશે.
અરે ના ના પાડી તને.
ના, જોશે.
અરે જાણવા દે, હેરાન ના કરતો મને. રોવું રો કોઈ ના. ના ના પાડી આખો દાડી.
કાકા, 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 એ કાકા, કાકા.
હું છે?
બાઈક આલો.
બાઈક ના ના પાડી તને, નહીં આલો.
ના, બાઈક આલો.
નહીં આલું, જા ભાઈ.
બાઈક આલો.
ના, બાઈક નહીં આલું. લે, ના ના પાડી તને, બાઈક નહીં આલું.
ના.
બોલ, કોમ કર કર, આખો દે રવડે જોઈ.
એ કાકા.
આ કંકોત્રી આવી ખાસી બધી, લગ્નમાં જવું છે એટલે પછી લગ્નમાં જાય. કની કની કંકોત્રી હાથે બી. હા, લગ્નમાં તો પછી જઈએ. બોલ સુમિત, ચમ આવ્યો?
એ કાકા, ફોન મેલો કાલ.
હા, બોલો.
આપણે રોણપા નહીં, એ સાલું ઢૂંઢ હતા ને પેલો રૂડો રોતો તો.
ઓવો ઓવો. એવું સાચું? કોઈ જૂઠું તો બોલતો નહીં કે?
સાચું કહું કાકા. ના, માની કસમ.
સાચું બોલી?
માયા.
હેડો, હું તો આવું હેડો.
હેડો તાન.
હા, લેડો, હું આવું હો.
કાકા, યા મને પટી ગઈ લાઈ.
લેડ, આપણે બે જઈને તપાસ કરી પેલા.
હેડો.
સુમિત, તો રમવા જા હતા હો.
એ હારો તાન.
હા, રેડો તું તો હું કંજીજી ને જઈને આવું. કંજીજી, એ કંજીજી, એટલે હું રહ્યો.
આવરા આવરા કાળુજી, આવરા આવરા. આવો, કેમ આયા બોલો?
પેલો રૂડો રોતો હતો. એટલે ના, મફત નોસી રોતો હતો, એટલે આપણે તપાસ કરવી પડશે હવે.
તે તો રોતો હશે. કેમ?
રોતો તો બેહીનો હોય છે હવે.
કના હોશંગર રોતો હતો?
રોણાજીના.
કેમ?
રોતો તો હવે આપણે ખબર નહીં, મને સુમિત કહેવા આવ્યો તો.
માર્યો હશે અને માર્યો હશે એટલે રોતો હશે.
પણ મારે હોય તો પછી મફલક ના નોખે ને.
એવું તો રોણોજી તો મારે પેલું કર્યું હોય તો
હોય એટલે તપાસ કરવી પડશે હવે. જો જઈએ ત્યારે આપણે ખબર પડે, એમને તો આપણે ખબર ના પડે કોઈ.
કેમ કે સાલ બાલ ઉડાડી હતી કોઈ?
સાલ ઉડાડી લેતી.
તમને કને કીધું આવું વળી?
મને સુમિતે કીધું.
હા, સાચું હો કે પછી?
ના, સાચું, મને એને કીધું એટલે હું તમને કહેવા આવ્યો.
પણ લોચો માર્યો.
ચમ?
તમે આયા તો હો, પણ મારે મરણમાં જ જવું મરણું હોય કે મારે તે જવું છે.
હા, ઓહો ઓહો, એવું એમ?
હું આ હેડ તો કીધું, આ હેડું હવે
હા હા,
તો લવ રૂમાલ લઈને કીધું હેડું.
તો જવું તો પડશે જ કે તને હવે રૂડો રોવો એટલે જવું તો પડશે જ.
પણ મારે પેલા જ્યાં ચાલે નહીં મારા, કારણ કે એ હગું થાય કે તો મારે જવું પડશે કાં.
હા, એવું એમ?
તો તમે એક કામ કરો કે લાલાજીને લઈ જાઓ ને આપણે ચેલો ભા ઈવન લઈ જાઓ કે તમે.
હા બોલો. હા હા, રેડો હેડો, હું લાલભાઈ લઈ જઉં તાન.
હો, લઈ જાઓ.
એ હા, ઓ
મારા બીજે મહિનું હોય કે તે મારે એ જવું અવરાય તો ઓટો મારી જાય. હું તમે ફોન કરજો, હું વાત છે મને.
હા, તો અમે જઈને તપાસ તો કરતા આવીએ, પછી તમે આવજો તાન.
તમે તપાસ કરો ગાડી એટલે તો હું આવી જાય.
એ હારું તાન હો.
આમ તો બાપડો હારો હતો ડોહો ને, પીતો પણ હારો હતો એમ, પીતો પણ હારો હતો.
આમ તો સારો હતો, તો આપણે જોઈએ તારે ખબર પડે એ રૂડો ચમ રોતો હતો એમ.
તો તમે તપાસ તો કરો બાપડો.
લેડો, હું તપાસ તો જઈને કરતા લાલભાઈ જઈને કહું હો.
હવે મારે મહિનામાં જ જવું એટલે હો.
એ હારું તો, એ હા.
એ હા, જરા
હા, લાલભાઈ ઘેર તો આવી ગયા, પણ લાલભાઈ ઘેર તો તાળું મારેલું છે. લાલભાઈ ઘેર ટોપા તો પડવા દે. લાલભાઈ, એ લાલભાઈ. હા લાલભાઈ, હા લાલભાઈ,
આવો કાળુજી, આવો આવો આવો.
હા બોલો.
તમે હાથ આટલા આવવું પડ્યું?
થોડું કોમ પડી એટલે આવવું પડ્યું મારે.
હા, સર હું કોમ પડ્યું?
આપણે રોણાજી જતા રહ્યા આપણે.
રોણાજી જતા તમે કહો કે રોણાજી જતા રે કાળું, બરોબર?
હા, મને સુમિતે કીધું.
પણ તમારે કોને કીધું? પણ સુમિતા પાકું પૂછવું હતું કે
સુમિત પાકું જોઈને જ આવ્યો કે રૂડો રોતો તો સાલ ઉઠી લીધી રોણાજી.
હા, પણ આપણે પણ ગમે તે તો ડોહો તો હારો હતો, થોડો સોટો પાણી કરતો પણ તો હારો હતો.
ઓહો, તો હા, તો હારો હતો, પણ આપણે જવું તો પડશે. હું કોંજીજીને જ ઘેર જઈને આવ્યો, વ્યવસ્થિત પૂછ્યું એટલે કહેવા આવ્યો તમને હું.
પણ તમે વગર વગર વ્યવસ્થિત પૂછ્યું ને? હા, તો હેડ આપણે થોડો જાતા તો ખરી, એમને તપાસ કરતા આવીએ.
હા, અને કોંજીજી જઈને હું કહેતા આવ્યો હતો હું. ઓહો રોણાજી, એ હા,
કહેતા પંચીજી. હા, તો હેડો, તો વાંધો નહીં હો. હેડો, આપણે જાતા આવીએ તો તપાસ તો કરીએ પેલા, બરોબર?
જવું તો પડશે કે કોંજીજીને કીધું તો તમે
હા, હેડો હેડો, આપણે જતા આવીએ તો ખરા.
જવું તો પડશે જ કે આપણે જાય વગર મેળ નહીં આવે.
એ લાલભા, એ કાળુજી,
હા તિલાજી,
આ ચેલોજી ચેલોજી
ઓ હેડે અમન તો કહેતાય નહીં, એકલા એકલા ગોમેત્ર જતા રહો.
ગમે તે નહીં જવાનું.
ગોમિત્ર નહીં જતા.
તાર શું થયું?
આમાં કાળુજી ઓકણ આવ્યા કે એટલે કાળુજી સુમેને કીધું કે રોણોજી જતા રહ્યા, બરોબર?
હા હા, એવું?
રોણો જતા રહ્યા, કીધું કાળુજી કીધું પૂછું ક્યાં કીધું કાળુજી હા, પણ તપાસ કરતા કાળુજીને કીધું
હા, વાત કહો પેલા, વાત સાચી હે કે ખોટી હે?
ના, વાત સાચી નક્કી કરી હે
ના, પણ તમે હેડો તો ખરા આમાંથી.
એમ હેડો તો અમે બારમા લાડવા ખાવા થાય આપણે તો.
તો આપણે નક્કી કરી લઈએ.
ના, પણ જાતા એ ડોહો તો હારો હતો, ડોહો હતો.
આપણે ડાયરેક્ટ બાર બાર લાડવા ના ખવડાવીએ આપણે.
હા, બારમાં
એમ ના, અમે હું ગોમેત્ર જતો હતો કે હવે ઈકન લગનમાં લાડવા ખાવા એવા હોય લાડવા ખાવા આપણે તો ઈકન સિદ્ધપુર ખાઓ.
આપણે નક્કી કરીએ પેલા આપણે. ઓહો,
હા, સાચી વાત છે. હેડો, આપણે જાતા એ ખરા.
આપણે કઈ તપાસ તો કરતા આવીએ પેલા.
લેડો, અમે ભીગો હેડો.
એવું હે?
હવે લેડો, પેલા તપાસ
હા, હેડો
હા
તો કરી લઈએ આપણે.
લેડો.
હા, અને ઈકન આપણે જાઓ, અમે બારમું તો કરવું પડશે કઈ ને.
હા,
હા, કરવું તો પડશે જ કે બારમું તો બારમું કર્યા વગર તો છે ના પડે,
પણ હવે જઈએ આપણે બારમાં તો કરીએ. હવે રોણાજી કે ડોહો મત જતા, કાળુજી કે ડોહો જતા રહે, બરોબર?
વાત કહો સાચી હોય ને, ઈકન આબરૂ ના જાય પા.
ના જાય. મને સુમિતે અમાતર લે પાકા. હું કોંજીજીને કહી દીધું, કોંજીજી બહાર જાય.
હા પા, ઈકન જઈએ ને આબરૂ લાલભા ઈકન જઈને બે એમ પણ બધાનો હજી સ્વભાવ હજી આબરૂ ના જાય જો.
હા, ના ના, એટલે કાળુજીને જ કીધું વગર કે વ્યવસ્થિત સમાચાર મળ્યા સમય કીધું, બરોબર?
એવું?
કીધું હેડો આપણે જતા એટલે કાળુજી કીધું હેડો, તમે બી આવતા એટલે કીધું હેડો લેતા જઈએ ચેલાજીને.
હા, હારું હેડો તને હેડી આપડે મોડું થા વળી.
લેડો લેડો.
એ હા, આપડે લેટ થઈ ગયા હો ચંક છોકરો તો રે સુમો સુમો એ કહીએ કેવા તો ઘેર.
હા. હા હા, પણ કાલના 15 તો હું એવો અહીંયા રોણાને ભેગો હતો કે તે રોણાને હસ્યો હતો કે મરી જો કે હું એવું તો કીધું એટલે જબર કાયા છે મારા પર તે.
હોવે હોવે એટલે કે હા હા હા
કાલ તો મને ભેગા થયા લાલભા.
પણ આ કઈ
હું કાલ તો અમે ચા બે ભેગો પીધો ને.
હા, કાલ ભેગા થયા અને 15 તો મને ભેગા થયા, જબર મારું મારું કરી રહ્યા છે.
હા એમ તો મને હું આમ જાતો હોય ને, આમ જાતો હોય ને તો એ મને કોઈ કે ઓયા ઓયા આપડા ભેગા કે હાલ તો એ પેલા ખરા અફણ ને વધારે પીતા એ કે લો હવે પી પી, પણ મૂકું ના હાલ તો પીવું નહીં, કોઈક આપડા અવસર હોય ને તો પીવા પીવા સારું ગમે.
હોવે. હા હા હા, ઓવો ઓવો,
એમ તો મને હસ્યા હતા એમ તો.
સાચી સાચી વાત. ઓવે, આ તો ચાર રોણા જેવા કાયા હોય, જબર કાયા હોય.
હા
અને આજ મારે હું વિચાર કરું કે મરી ગયો.
હા એ તો સાચી વાત.
આ વાત આપણી સાચી છે.
હવે એ તો જઈએ તો ખરા.
હવે જઈએ તાણે ખબર પડે.
ઓય આપડે કહેવાય ને હવે આપડે હેડ્યા તો એકમ પૂરી કરવી પડશે ને જ્યાં હોય એટલે.
ના ના ના, જઈએ આપણે, જઈએ તો ખરા, બરોબર.
હા હા
આપણને ખબર તો પડે કે જઈએ તો ખરા.
એ જઈને પૂછીએ.
આપણને ખબર પડે સંગ આગળ.
હા, જઈએ તો ખબર પડે આપણને.
હા
હા, જઈએ તો ખરા.
આપણે ડાયરેક્ટ ના કહેવાય કે મરી ગયા કે જીવી.
હેડો, હવે જઈએ તો ખરા. હેડો,
હા સંગ આપણે હવે આયા હો તો જાહો તો ખરા જ ને.
ઊભો જવું તો પડશે ને.
હા, જાવો તો ખરા જ ને. હવે આટલા આવી ગયો ને
હા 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 આટલે લીધું હો.
તો પણ આપણે લઈ લો મફત તો લીધો ને.
પણ આપણે રહ્યું ને ઓયથી
હા, લઈ લો.
હાલ તો ઉપર નાનો છે તો સારું થયું.
ઓયથી નહીં એમ ના સાચી વાત તમે તમારે કેવું કાળુજી, પણ ઓય નોખું હાર ઓય નહીં નોખું, આપણે પેલા જઈને નોખીએ.
હા, એ બરોબર.
હા, એટલે હાલ તો લઈ લઈએ આપણે એમ.
સાચી વાત કે પહાડ જઈને નોખીએ ને ઓય.
એ હાચે બરોબર. એ પહાડ જઈને તો નથી ખબર પડે. એટલે કોક કોક બોલતું ચાલતું રોતું છે તો આપણે ખબર તો પડે કે ન કે પછી આપણે જ જઈએ ને કદાચ કોઈ મરી ના જાય તો કે મારા આ મફલક કેમ લઈને આ તો ઇજ્જત જાય આપણી, ઇજ્જત જાય.
હા બોલતું ચાલતું છે ખબર તો પડે કે તો ઇજ્જત ના જાય આપડે બધો ગોમ વચ્ચે ઇજ્જત જાય
ના, ઇજ્જત જાય.
નાચી વાત, એ સાચી
કાળુજી.
હા, ઇજ્જત તો જાય.
વાત, સાચી એ લાખ રૂપિયા લેડજો.
હા
આપણે તો જઈએ તો ખરા.
કોઈક કોઈક માણસો વચ્ચે કહી જાય તો ઇજ્જત જાય યાર.
હા એ તો કહું.
હા, કોઈ કહી જાય તો
અને આ તો આપણું એકલા છો, આ તો ઈવન ગોમ હશે
ના.
હા,
આ તો ગોમ શું નથી
આજુબાજુના
એમ ગામમાં તો બધા
કે
બધાના હશે, બધા
હોય.
બધા છે.
ના હોય.
હવે
હા, હોય ને,
હમ
મૂળ તો આપણા ગામના હતા
વડીલો બેઠા હોય ને.
હા આપણા હારા હતા અને મોટિયાર હતા, હારા હતા.
લ્યા, તો હારા હતા લ્યા, હારા હતા બિચારા. ઓવે, ગમે તે પણ થોડું એટલે સોટો પાણી કરતો પણ હારો હતો લ્યા.
હમ હા હા બધી આખી સભા વચ્ચે બેસતા ને તો કહું પીતા ને હારા આમ લાગતું કે ના ગયડા હી આપડે પવા ચેલા આપડે ઘણો કે થોડા રહ્યા હવે.
હા, હી ગઈ સાચી હતા. થોડા હવે રહ્યા કેટલા જણા? 5 જણા કે તાણે સટ્ટા રહ્યા.
હા 5 જણા રહ્યા.
રોણાજી હારા હતા તો એમ ભલે પીતો પણ તો હારો હતો તો તાણે.
હા હારા હતા પીતો. હા હા એમ તો વચ્ચે શેલડીઓ નો ખબર, શેલડીઓ અમારે કાં ઝઘડો પેલા આયા તો વચ્ચે કે શેલડીઓ આવી હતી કે મને કે આગળ જો શેલડીઓ આવી, આ પેલા આવી કે પેલા આગળ કોક લારી વાળો ઉભો હતો, મને કીધું હતું પણ સે પીધેલા હતા એટલે મેં કોઈ વધારે ઘસ ઘસ કર્યું ના.
ઓવે ઓવે, હા, હમ કરી નતું તો હારા લ્યા, તો હારા.
હા હારા પાડોશી એટલે આ ફળદીને દોડીને અવસરમાં કોમ ના આવી કાળુજી,
હેડો જોઈએ તો ખરા. ના, હાચી હતા, અમે હાચી હતા.
હા, કોમ તો આવી.
કોમ આવી.
હા, ચેલાજી ગાડીઓ તો પડી ખાસી બધી.
ઓવે ઓવે, કોમ આવી ગાડી તો પડી.
ગાડીઓ તો પડી હી
ગાડીઓ, રિક્ષાઓ ને બાઇક તો આવી ગયો. મને લગભગ આવી ગયો તો ઈ.
મને એવું લાગે રોણાજી જતા નહીં રહ્યા.
એવું જ લાગે લાલભા.
હા,
શું કે ગાડીઓ પડી ને એટલે વસ્તી આપણે જ લેટ પડી ગયા હો.
હેડજો, આપણે જઈએ તો ખરા.
જઈએ
લેડો, હેડો
એટલે ગાડીઓ પડી એ પ્રમાણે તો આયા તો હશી જ લગભગ.
હા હવે આપણે રે ને હા ધીમા
હેડો. રોણ આ તો હા, ધીમે ધીમે બોલો. કદાચ કોઈ ના કરે, આપણે આપણી વાતો કોઈ ગોબરીની વાતો કરે તો કોઈ
આપણે છે એમ કરો આટલેથી માથું નાખી દેવું.
નસી દઈએ લોકો તો.
હા આ ગાડી વોટર નાખી દઈએ.
હેડો, નસી દઈએ.
ના ના, આપણે પેલા તપાસ કરી લઈએ પછી નક્કી.
ના તપાસ નહીં કરવી, વાત કહું તપાસ કરશો ને તો એમ કહે કે આરે છો આજે મારે મોત પડ્યું હોય ને આવું થઈ ગયું હોય અને અમારે ડાયરેક્ટ આવી પરુણા આવી હતા બધી આપણે એકલા નહીં હોય કાળું જી ઈયોના બીજા બેઠા છે મહેમાનો.
હા, એ સાચી વાત.
સાચી હતા
પણ
હા, બેઠા તો હશે.
લાલભા?
ના, મારી વાતો બોલો, આટલા નખું કદાચ તો ના કરે, કદાચ લઈ બીમાર થયો હોય અને એમના તો એમના બધા આયા ભેગા થવા તો પહેલા તપાસ તો કરીએ.
પેલા આપણે તપાસ તો કરીએ પેલાજી.
પણ વાત કોઈ તપાસ કરીએ. અને બીજી ઈવાના પેલા મહેમાનો આયા છે, મહેમાનો
ના, આપણે થોડા નરાલ છે, આપણને ખબર તો પડશે કે કોઈ રૂમાલ નથી બેઠતું છે કે
એ તો ગાડીઓ આવી છે ને આટલી દેખજો,
ગાડી.
કદાચ
આ દેખજો.
આ તો ગાડીઓ કોઈ સમાચાર લેવા આવ્યો હતો.
સમાચાર લેવા કોઈ આવ્યું હોય.
ના, હવે આવું થયું એટલે દેખો આપણે ગાડી પડી, આ રિક્ષાઓ પડી, બાઇકો પડી, એટલે કોઈ હમાચા લેવા આવ્યો તો જ ના આવે.
થોડો આગળ તો થઈ.
ચમ કે હવે પેલો સુમિતે કીધું તો ડાયરેક્ટ તો કીધું નહીં હોય, એને કોઈક ભાળી છે, કોઈક અહીંયા પેલા છોકરાને કે ભોણા રોતો ભાળી છે તાને કીધું છે કે તો હેડો એમ કરો, આટલેથી નોખી દો.
એ સાચી વાત તમારી. હાલ નાખી દીધું.
હા, નખોડો.
હાલુજી નોખી દો, નોખો,
નખો નખો નખો. શું કે માગો? નખો.
નોખો. કારણ કે વળી આગળ જઈને બધા યુવાન મહેમાન આવ્યા છે કે
હા,
હા,
આપણે તો કહેવાનું લાલ હા, શું કહેવો આપણે?
હા, આપણે જે કહો
ના, કોક તો કેવું પડશે કાળુબા.
કોક તો કેવું પડશે ને.
કોક તો કેવું છે.
શું કેવો આપણે?
હા,
હું થાતા મોટિયાર. ચલો બા, મારા તાણ
ચેલો ભાઈ, ચેલો માં ના લ્યા રોણોજી.
રોણોજી.
રોણોજી હો, રોણોજી હી ના.
ઓ રોણોજી હતા.
હા,
હા, પણ આપણે કોક તો કેવું પડશે.
લડો
શું કે તમે?
આપણે કોઈ કહેવું નહીં, ડાયરેક્ટ જતા રહીએ.
ના, ડાયરેક્ટ ના કાળુજી, ડાયરેક્ટ ના રોવાય પા.
હું રા ડાયરેક્ટ તો રોજ, ડાયરેક્ટ તો રોવાય જ ને,
લાલભાઈ ડાયરેક્ટ રોવાય?
ના રો પણ ના હેડો,
એટલે આપણે હોરા જતા રહીએ.
હા,
થોડા જઈ રોવું નહીં, રૂમાલ નસેલો આપણે કોક એવું લાગે.
ના ના, થોડું તો આપણે થોડું તો શાસ્ત્ર કરવું પડે પા.
તો ચેલાજી તમે કરો.
ના, તમે કરો ને તમે.
ના ના, તમે કરો.
આ કાળુજી, થોડો આપણે ચાલુ કરીએ. હવે બધા આવી જશે ને સંઘ બધા.
હા, લેડો ચાલુ કરો.
હવે
હા, લેડો.
હા, લેડો.
કાળુજી આપણે આવું કરો અને હવે રોવાનું ચાલુ કરો.
હા, ચાલુ કરો.
હા,
હવે લાલભા તમે રો પેલા.
હા, ના તમે રો કે નહીં?
એવું ખબર તમે?
હા, તમે રો.
ના, મને રોતે નહીં ફાવતું યાર,
હા,
તમે હેડો.
હું એટલે આપણે ફાવતું નહીં યાર.
આપણે બહાર જાઓ ને એટલે થોડું મૌન રાખજો. સારું એડો મોરો
હા હા, રડો
હા, રોણો બા.
એનું નામ હું આપણે?
રોણાબા.
હા, રોણબા.
હા,
મારા રોણબા રે, મારા મારા મારા
એ કાકા રે,
યાર ઉડાન ઊભા થઈ હેડો, ઊભા થઈ ગયો.
હેડો, ઊભો થઈ જાઓ.
રોડા.
એ કાકા રે, ઊભો થા.
રૂડા રોના, તા કાકો નહીં મરે ચંગા, મને ખબર હ, અમારે દિલમાં અમર જ છે બધા.
હો, હા, તો ચિંતા ના કરતો હો.
બરોબર ને?
મારા કાકા, મારા કાકો જીવી છે.
પણ નહીં મર્યા, બંધ થાય, નહીં મર્યા, બંધ, નહીં મર્યા.
પણ નહીં મર્યા, અમે ત્યાં ગયા મર્યા પણ સાઈડમાં કરજો.
લાલભાઈ, મને ખબર ના પડે.
સાઈડમાં હાલ.
ખબર ના ના તો પકડે
પકડી પકડી.
હા, રોડા સાઈડમાં રે.
સાઈડમાં.
અને વાત કરો, આપણે ખબર ના પડે, નાદોન હોય ને એટલે વાત કરો.
હા, સાચી વાત તમારી.
હવે વસ્તી જેમ બને ને ગાંઠવાન કરજો.
ગાંઠવાણ કરો બરોબર.
હા કાળભાઈ,
હા, બોલો.
એમાં આવી તમે
હેડ હવે તું નહીં નહીં મર્યા અને મર્યા નહીં.
ઓમાં આવી.
આપણે ખોટું આ બધા ટેન્શનમાં આવશે, ટેન્શનમાં આવશે એટલે ના હો કાળભાઈ.
હા, મારા નહીં રોજ. હા, તું રો ના.
એ હા,
હા, તું રો ના.
હા,
હા, વાંધો નહીં, બેટો, જલ્દી
કાકો તો માર્યા નહીં,
એટલે પણ નહીં મર્યા. આ નાદોન હા તો એ અરે
કાકો તો માર્યા જ નહીં.
જીવી લે.
રૂડા ઓય, આ બધા ચમ આયા?
આઈ અમે કીધું તો બધા આવી જાય.
ચમ આયા?
શી ખબર?
આવું કરતા તો ભાઈ ચમ એ લાલાજી ઓયો, એ કાળો જોયો
રોતા હતા, તમે મરી ગયા.
હા
ચિરાઈ ચમ હંતો ઓયો?
અંતા તો ને એ
બોલો રોણાજી.
બોલો રોણાજી.
ચમ આયા તા?
અમે
હજી રે ને આખા ગામમાં મારીને મરી રે, એકલા ના મરી, મને ખબર હતી. આ હું ઓન તો નાનપણમાંથી ઓળખું, ચમ કે ભેળા હી ને અમુક ભેળા રહેતા, ભણતા તોય ભેળા ને બધા રહેતા ભેળા, એટલે મને ખબર હ ડાયરેક્ટ તો ના મરી. શું થયો?
લાલાજી ઓમ આવો, ચમ આયા તા?
અમને રોણાજી કે કાળુજી કીધું હતું કે રોણાજી જતા રહ્યા.
હા, હા, કોને કીધું કાળોજી?
કાળુજી કીધું હતું એટલે મેં પણ
મને તો સુમિતે કીધું તું યાર, છોકરો રહ્યો ને એનો, એને કીધું મને તો.
કયો સુમિત? ચેલાજી તમે ચમ આયા તા?
શું થયો? પણ મારી વાત તો ભળો.
હા હા
આ મને આ લાલભા નહીં એ રહ્યા મોવડી અવસરમાં જતો તો મને કે હેડો આપણે એક મોત પડ્યો કા.
હા હા હા
હું કહું શું થયો? એટલે કે અપશકુન થઈ ગયો એટલે એકન હેડો. એટલે હું કહું હેડો તને મારા હોય લગનમાં લાડવા ખાવી હોય, વળી આ રોણાજી ના ખાવ લાડવા, તો હું તો વળી હોય હું કહું એકન જાતો, હું કહું વળી હોય આવું ડાયરેક્ટ.
હા. પણ ચેલાજી તમારે ખબર ના કે નક્કી ના કરવું પડે?
મને તો ખબર, મને છોકરાએ કીધું કે અમે તો કે રોણાજી મરી ગયા એટલે હું
આ છોકરો કઈ એટલે માણસને મારી દેવાનો?
પણ તમે અમે આયા એટલે તો પેલો રોતો હતો, રોણ પેલો રોતો હતો એટલે
કાલ ભાઈ કીધું.
હા, મારે હવે અમે આટલા આયા એટલે વળી તમારે આ રૂડો નહીં આટલા રો તો,
હું કરીએ અમે
એ રૂડા હોય
અને વળી ગાડીઓ પડી હતી.
ગાડીએ પડી ગઈ એટલે અમે એવું કરીએ.
અમે તો વિચારીએ,
એ તો ગાડી તો પેલા મારા આય પેલા હગા બાજુમાં એકણ છે.
પણ સાચી વાત મારી વાત સાંભળો, પણ અમારો નહીં, અરે પેલો સુમિત ભોણો
પણ રૂડો રોતો હતો,
ઓવે
એ ઓયથી નીકળ્યો તો એટલે રૂડો રે ને એને ડાયરેક્ટ એમ કીધું કે લાલા નહીં રોણોજી એમ ઘેર રોણોજી ઓઢીને ઉરે અને એનો રૂડો રે મફલક બાજુ સાલ નસીને રોતો હતો, એટલે
હા,
રોતો હતો.
અમે તો પણ એમ જ સમજીએ કે
ચાલે
બધા ઓક વનાહી. હું આને બાઇક જોતો હતો એના દોસ્તાના હાથી, તે હું કીધું બાઇક નહીં મળે તારે રોવું હોય તો રોજે કે કોઈ ને તે રોયે ને આ રોતો એટલે તમને એવું લાગ્યું છે.
હા. પણ એ
બધા ઓક, બધા ઓક જ વનાહી, બધા ઓક જ વનાહી.
વાત તો તમારે ખબર ના પડવી હોય એને ખબર રાખવી પડે કે
પણ તમને શરમ આપી જો લાલાજી, તમે લઈને આવી ગયા હોય રહ્યું.
પણ મને તો આવે તો કીધું એટલે મને તો કાળુજી કીધું એટલે કેવું રોડે અમે જવું પડે.
પેલા પેલા વાતને નક્કી કરવી પડે.
અમને તો શું ખબર રોણાજી, અમે તો ભોણાએ કીધું એટલે
પણ હું બે દાડા મર્યા કે તમે ભેગો થયો.
વાત કહું લાલભાત, ઈઓને ફોન કર્યો, તમે ફોન કર્યો તો પેલા હોય કોઈને
હા ના ફોન નતો કર્યો, અમે કાળુજી કીધું એટલે અમે તો તરત હું આવ્યો.
કાળું છે.
હું કીધું સુમિત કહેવાય એટલે પછી રોણાજી મરી ગયા એટલે મને
પણ વાત કહું, તમારે સુમિત ના કહેવું તો હતું ચોખ્ખું કે તું હાચું કમ્પ્લીટ વાત જોણી ના આવી.
સુમિત એટલે કઈ નીકળી ગયો ફટાફટ, એટલે આપણે મને તો ખબર રહી જ ના કોઈ.
સુમિત એવું કીધું હતું તમને? સુમિત
સુમિત્ર કે તો પણ તમારે એમ ના કેવું હોય, નક્કી ના કરવું પડે કે હાચુકલું થયું આવું બધું ફોન નક્કી તો કરવું પડે કે.
હા તો પણ આ વાત કહું રોણાજી, હવે મારો હું મને તો અરે કેવાય એટલે હું તો વળી આમ વાટ આમ નીકળ્યો તો ઘેરથી, હું કહ્યો તને મારે હોય જમવાનું એક વળી લાડવા ખાતા હોય સિદ્ધપુર જઈને.
હવે બધા મારે તો લાડા જ ખાવાની વાત જોઈ રહી.
પણ એ હવે કીધું એટલે મારે તો વળી હું ખાવા જતો એટલે પણ તમારે વાત કરો, તમારે સુમિત આવ્યો ને?
હેડો ભાઈ, અમે કીધું ભૂલ થઈ ગઈ.
હા, ભૂલ થઈ ગઈ, સાચી વાત. પણ તમારે ચોખ્ખું કર્યું ને સુમિત ને, એ સુમિત તું ચોખ્ખું ને કીધું, તું જોયું ચોખ્ખું, એમ બધા બે ત્રણ જણા પૂખવું પડે આપણે આજુબાજુ. ડાયરેક્ટ આપણે ના હોય આપણે થોડી
હવે સાચી વાત છે ચેલાજી.
હવે તો મફલક તો મેલતા હો, હવે તો મફલક મેલો.
અરે હવે તો મફલક મેલ દઈએ, વાંધો નહીં.
પણ હું તો આ તો ટાઈમે માટે રાખું જ છું, મારા માટે તો હોય જ.
ઓન.
તમે કાયમી માટે રાખો
હા, મારે તો ગભો રાખું જ છું,
પણ હું તો લાયા જ નહીં.
તો રૂડો કે બધા રોવાય કે.
પણ મારે તો મફલક હું તો ટાઈમે મારા ગભા પડી જ રહેશે.
એટલે અમે સમાચાર લેવા જ આવતા હતા, અમે આવવાના જ હતા, પણ આવું થયું એટલે અમારે તો હવે આવવું જ પડે કે હવે આપણા ભેગા રહેતા નાનપણથી, એટલે મારે તો હવે તમે બારે ના જવાય.
પણ આ તો હવે રૂડાન ભાઈ એટલો
હું એટલે
મન તો લાગતું નહીં કે તું ભેગો રહેતો હોય ને આવું બધું કરે.
સાચું બસ
તું તો મારી મજાક કરી ને, તું તો મારા લાડવા ખાવા જ માટે તું મથી રહી.
મજાક ના, એવું નહીં,
એ કઈ મરે એનો કઈ મરે પાડવા જ માથી રહી મને તું.
એવું નહીં, મારી વાત તો સાંભળો.
તારા
હવે આપડે ભેળા રહેતા ને ભેળા જાતા ને, એટલે મૂકો આપડે મારે તમારે પેલા સંબંધ સાચવવો પડે.
લાલાજી કોકનું પેલા વિચારી અને પેલા નક્કી કરીને જો પેલા.
એ સાચી વાત, આ કેવું લાગ્યું મેં, પણ હવે કાળુજીના ચેલાજીને ખબર રાખવી
હેડો ભાઈ, અમારે
કાળાજી છોકરાનું
પડે.
ભૂલ થઈ ગઈ, અમે માફી માંગીએ.
કેવું મત હોભળો, છોકરાનું કેવું મત હોભળો.
હેડો, હવે કોકની વાત પેલા સમજવું પડશે અને પછી આ રૂડાને થોડો સમજાવવો પડશે.
હેડો, હવે નહીં અભળે, અમારી ભૂલ થઈ ગઈ.
તમારે રૂડાને પેલા સમજાવજો કે રૂડાને કે આવું જોતો હતો હવે રોવરાય ના, જગ જારો રોવે એટલે અમારા જીવને શક પડે કે તરત આવીએ જ ગયો.
ચંગા મારા
પણ તમારે નક્કી કરવાનું, એ છોકરો તો રોવાય તો કોક મારે હોય તો રોવાય.
પણ અમે કહીએ એટલે કે રૂડા એટલે કે રૂડો તો કાકો મરી ગયા નહીં, મરી ના જાય. અમે કહીએ તો અમે તો કહીએ કે મરી ગયા હતા.
એ છે, પણ મારે તો મારે પેલું
તમે રોવો એટલે એને તો કે મરી જાય મરી જાય એટલે એને તો એવું જ લાગે કે.
અમે એવું તો અમે રોતો એટલે અમે તો એમ લાગ્યું અમે મફલક નથી દીધું, નકર બાકી અમે એવું નાખો, નકર હું તો રાખું જ છું બાણ.
હા કે હું તો આ રોવું ને તમે તો અભડે લાલભા, તમે શેઠાથી આવતા તો પેલા એક જ કરતા, રૂટે ના સુટે ના દોસ્તી, અમે ગાય ને ગાઈ લેતા.
હા, તૂટે ના એવું કેતા
પણ હવે આવા ટાઈમે ગવાય ના ગવા બધા ફરે.
ના ગભરાય, ના ગભરાય સાચી.
સાચી વાત કા?
પણ ચેલાજી મારે મારવાની વાત તમે જોઈ જ રહ્યા હો કે મને લાગે જ છે તમે આ લાડવા કીધા ને એટલે મને ખબર, મને મારી લાડવા જ ખાવાય તમારે.
હા બોલો બોલો. એવું નહીં, ના ના, એટલે તો એટલે મરી ગયા તો તો હવે લાડવા ખાવા જ પડી ગયા.
તાણ અને આવું કીધું નક્કી કર્યા કે છો જાતા ને હારું એટલે જો
હા ના, હવે નક્કી કર્યા વગર તો જવું નહીં.
લે હેડો ને હર્ષિલાજી.
એ હા,
વાત સાંભળ્યો? હવે આવી પૂછ્યા વગર આવાય ના લાલભા.
ના
આ તો
ઓમાય રૂડા.
સાચી વાત, પણ કાળુજી ખબર રાખવી પડે, કાળુજી ખબર ના પડે.
ઇજ્જતના કોકરા થઈ ગયા તો.
આ તો સારું કર્યો. અરે વસ્તી એટલી બધી હતી ને તો આપણે ઇજ્જત જાય બધા
સાચી વાત, જાય જાય,
અને ઇજ્જત
સભા વચ્ચે.
પણ કાળુજીને ખબર રાખવી પડે કે
તો જઈ.
કાળુજી તમારે સુમિત ના પેલો આયા રૂડો, હા રૂડો રોતો હોય તો આપણે તો સાચી તમારે કેવું, પણ વાત તો આયા સુમિત કહેવા તો તમારે એક જણા પેલા એવું હોત ને તો તમારી કણ આઈ અને જોઈ જવાનું તું, પછી અમને કેવા આવવાનું.
હા, મને તો ખબર કે સુમિત કહેવા આવ્યા એટલે મને તો ખબર રહી. હા હા
તો હવે
હા, મને તો હવે સુમિતે કીધું એટલે અમે તો ખબર પડી.
હું તમને કહેતો નતો કે પહેલથી મફળક નથી નખો, નથી નખો, પણ તમે કે નખવું પડશે.
એ સાચી એમ ના સાચી વાત, ગુમની ઇજ્જત થી હવે શું કરવાનું?
હેડ, આપણો ગામની ઇજ્જત જઈ ગાડી તો.
પાછું અભડે લાલપા, હવે ચોક જો ને તો આવી તો પેલા કાળું અભડ્યો કાળુભા, તમે
હા,
હા બોલો.
આવો ને તો પેલા આવી તો પૂખી ના આવવાનું. પેલા તમે આવી તો હવે તમે ડાયરેક્ટ બધા ઘેર ઘેર જઈને કહેતા હો કે હળો રોણોજી મરી જાય, રોણોજી મરી જાય, પણ ઉપરી લાલભા આપણી ઇજ્જત ના થાય.
ના ના, હવે તો પૂછ્યા વગર આવરાય જ ના.
જાય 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 જાય
જાય જાય.
હા
હેડ, આપણા પૂછ્યા વગર હવે
લડા કહો તને જે થઈ
થઈ
આવીએ, જે
ગયું થઈ ગયું.
ગયું હવે.
ભૂલ થઈ ગઈ થઈ ગઈ.
દાદા હાર કે રોણાજી હારા
લેડો, આપણે
હા તો સારું.
હતા.
નીકળવાનું કરો.
હેલો હેલો કરો
હા હડો. હા આમાં તો આપડે સારું કે ગાડી એકણ મેલીને આયા.
ના બરોબર કર્યું.
હા હેડો.
તારા જ આ બધા તારા જ ઓખી, બધા તારા જ ઓખી, મને ખબર હતી. હવે આ નખરા ના કર્યા હોત તો આ બધું ના તો જતા રે. મને મારી નો જો જીવતા ને જીવતા તને ખબર પડી?
મન ભૂલ થઈ ગઈ.
અને હવે રોયે ને આમ કોઈ કર્યું તો જો સમજી લેજે.
મન ભૂલ થઈ ગઈ.
કોમ કર તું તાર, આવી જાય બાઈક લેવા. હવે જીવતા જીવતા મારવા માંડે તાણ તો ઊંઘની પથારી ફેરવી નોશી. ઉરવા દે મારો ઉજાગરો.